Patan તાલુકાના ચંદ્રમાણા ગામમાં આગામી બાવીસ જૂનની ગ્રામ પંચાયત ચૂંટણીને લઈ રાજકીય માહોલ ગરમાયો છે. પાંચ હજારથી વધુ વસ્તી ધરાવતા ગામમાં સરપંચ પદ માટે ત્રણ મહિલાઓએ ઉમેદવારી નોંધાવી, જેના કારણે ત્રિપાંખીયો જંગ ખેલાઈ રહ્યો છે. ચૂંટણી પ્રચારનો અંતિમ દિવસ હોવાથી મહિલા ઉમેદવારો અને તેમના સમર્થકો ડોર ટુ ડોર પ્રચારમાં જોરોશોરોથી લાગ્યા. ગામમાં રોડ રસ્તા, પીવાનું પાણી, ભૂગર્ભ ગટર, સ્ટ્રીટ લાઇટ જેવી સમસ્યાઓથી ગ્રામજનો હેરાન છે. આ મુદ્દાઓને આગળ રાખી મહિલા ઉમેદવારો ગામના વિકાસનું વિઝન રજૂ કરી રહ્યા છે. તેઓ પોસ્ટરો સાથે પ્રચાર કરી રહ્યા છે. ગામને પ્લાસ્ટિક મુક્ત, સ્વચ્છ અને સુંદર બનાવવાની ખાતરી આપી રહ્યા છે.
જિલ્લામાં ત્રણસો ને એંસી ગ્રામ પંચાયત અને સિત્તેર સિત્તેર બીજી પેટા ચૂંટણીનો હવે અંતિમ દિવસ કહી શકાય, કારણ કે આવતીકાલે સાંજે પાંચ વાગે જ્યારે ચૂંટણી પ્રચારના પડઘમ શાંત થશે ત્યારે બાવીસમી તારીખે ત્યારે મતદાન થવાનું, એ પહેલાં જીએસટીવીની ટીમ આજે ચંદ્રુમાણા ગામે આવી છે અને જોઈએ છે કે કેવો પ્રચાર થયો. તો અત્યારે હાલ કેમેરામાં કેટલાક દ્રશ્યો બતાવે જે રીતે અહીંયા ત્રિપક્ષીય જંગ છે, ત્રણ મહિલાઓ ઊભી રહી છે સરપંચ પદના માટે અને દસ વોર્ડમાંથી કેટલાક વોર્ડ સભ્યોની જે ચૂંટણી થવાની છે, ત્યારે હાલ બિલકુલ ચૂંટણી પ્રચાર એનો અંતિમ દોરમાં આવી ગયો છે અને કહેવાય કે આ મહિલાઓ પોતાના પ્રચાર માટે અલગ અલગ બેનર લઈને આવ્યા છે, જે બેનરમાં કહી શકાય કે પ્લાસ્ટિક મુક્ત લખેલું છે, સાથે સાથે પારદર્શક વહીવટ આપવાની વાત છે, આરોગ્ય સુખાકારી, આમ રોડ રસ્તા પાણી જે સમસ્યાઓ છે સમસ્યાઓને માત આપવા માટે આજે મહિલાઓ મેદાનમાં આવી છે અને જે જે કહી શકાય કે ત્રિપક્ષીય જન્મમાં છે એમાં એક મહિલાની જે છે એમના ટેકેદારો સાથે વાત કરીએ કે આ અઢી વર્ષના શાસનમાં આપણે શું શું મુશ્કેલીઓ વેઠી છે?
અત્યારે ગામની પરિસ્થિતિ એવી છે કે ગટરનું પાણી અને પીવાનું પાણી બંને મિક્સ આવે છે. તો સૌથી પહેલાં અમારા બધાનો, ચેતન કાકાનો ઉદ્દેશ એ જ છે કે સૌથી પહેલાં આરો પ્લાન્ટ આવે, કેમ કે પાણીની સુવિધા સર્વશ્રેષ્ઠ છે. પીવાનું પાણી સારું હશે તો લોકોનું આરોગ્ય પણ સર્વશ્રેષ્ઠ રહેશે. એટલે સૌથી પહેલાં એ આરો પ્લાન્ટ લાવે છે. બીજું કે ગટર લાઇન ગટર લાઇન જ્યાં જોઈએ ત્યાં ગટર લાઇન તૂટી જાય છે વારંવાર. તો સૌથી પહેલાં એમણે અંડરગ્રાઉન્ડ ગટર લાઇન લેવાની છે અને પછી રોડ લેવાનો છે ગામનો, જે ગટર લાઇન આવ્યા પછીનો.
ઓકે બેન, આપણે વહીવટી શાસનમાં આપણે જે દસ્તાવેજોની સહી કરાવવાની હોય કેટલી તકલીફો પડતી, હવે સરપંચ આવ્યા પછી કેટલી સુધાર રહેશે?
ગામમાં ઘણી બધી જ મુશ્કેલીઓ છે. સરપંચ જ્યારે કામ પડે છે ત્યારે ગામ એવું કહે છે ટાઈમે હાજર રહેતા નથી. આ સરપંચનું એવું છે કે હું ગમે ત્યારે ગમે ત્યારે તમે બોલાવશો ત્યારે સો ટકા મારી હાજરી હશે. નાના લોકોથી મોટા લોકોનું તો કામ થાય જ છે, પણ અમે નાના નાના લોકોથી કામ આગળ વધારીશું, નામ નાના નાના લોકોથી કરાવડાવીશું, એ જવાબદારી કાજલબેન ચેતનકુમાર વ્યાસ પોતે લે છે. ગામમાં સુવિધાઓ ઘણી બધી કરવાની છે, પણ મોટી મોટી સુવિધાની માંગ છે, જેવી કે લાઇબ્રેરી, સીસીટીવી કેમેરા, સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટેની સુવિધા કરે છે. એ બધી જ તૈયારી માટે કાજલબેન પોતે સક્ષમ છે.
જી ચોક્કસ. અત્યારે હાલ હવે જે રોડ રસ્તા પાણીની જગ્યાએ સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે, વાઈફાઈની સુવિધાઓ છે, એમ હવે એડવાન્સ ટેકનોલોજી સાથે સરપંચને પણ હવે લોકસભા અને વિધાનસભા કરતાં ક્યાંક અલગ ચૂંટણીનો માહોલ દેખાઈ રહ્યો છે. બેન, બીજી શું શું સુવિધાઓ, મહિલાઓના કલ્યાણકારી યોજના માટે શું અપેક્ષાઓ રાખો છો?
બહેનોના માટે અમે પહેલાં તો પાણીની સગવડ પહેલી તો જોઈએ છે અમારે, અને બીજું આ રોડ રસ્તા એ બધી માગ છે. એટલે ચેતનભાઈ અમને કીધું જ છે કે આ થશે જ, એમ અમને વિશ્વાસ છે કાજલબેન ઉપર કે અમારું કામ થશે.
ઓકે, તો ટૂંકમાં ફરીથી કેમેરામેન પેલા દ્રશ્યો બતાવે. હાલ જે ગ્રામજનો છે અત્યારે ભેગા થયેલા છે અને જે ચૂંટણી પ્રચાર છે એ જાણે કહી શકાય કે વિધાનસભા લોકસભા એવો માહોલ છે. આવું છેલ્લા મેં કેટલાક ગામડાઓની તપાસ કરી ત્યારે આજે આવું જોવા મળ્યું કે જ્યાં વ્યવસ્થિત ચૂંટણી પ્રચાર થતો જોવા મળ્યો છે. આમ અત્યારે હાલ ચંદ્રુમાણા ગામે ચૂંટણી પ્રચાર અંતિમ તબક્કામાં આવી ગયો છે. અલ્કેશ પંડ્યા, જીએસ.